દર્શકો અમે તમારા માટે ભગવાન કૃષ્ણનો એક નવો અમૂલ્ય સંદેશ લઈને આવ્યા છીએ આજનો સંદેશ તમારા માટે ખૂબ જ જ સાબિત થવા જઈ રહ્યો છે તેને પછી વિચારો અને આ શ્રી કૃષ્ણજીનો આદેશ છે તે સમજીને તેના પર આગળ વધવાનો પ્રયાસ કરજો મિત્રો ભગવાન કૃષ્ણનો આશીર્વાદ હંમેશા તમારા માથા પર રહેશે અને તમારું જીવન સરળ બની જશે તો મિત્રો જો તમે આજનો સંદેશ સાંભળવા માંગો છો તમારી સામે ત્રણ સુદર્શન ચક્ર દેખાઈ રહ્યા છે તેમાંથી ફક્ત તમારે એક સુદર્શન ચક્રને સ્પર્શવાનું છે અને આજના સંદેશને પણ તમારે જાણવાનો છે ભગવાન શ્રી કૃષ્ણ તમને શું કહેવા માંગે છે સુદર્શન ચક્રને ખૂબ જ શક્તિશાળી માનવામાં આવે છે એ તો તમે બધા જાણો જ છો તેને પર્શ કરવાની શક્તિ તે ફક્ત કૃષ્ણના ભક્તો પાસે છે તો ચાલો જો તમે પણ કૃષ્ણના ભક્ત છો તો આ સુદર્શન ચક્રને સ્પર્શ કરો અને સંદેશ પણ સાંભળો તો મિત્રો હું માનું છું કે તમે તમારા માટે એક સુદર્શન ચક્ર પસંદ કર્યું છે તો જેમણે પસંદ કર્યું છે બે નંબર સુદર્શન ચક્ર કૃષ્ણ તેમને કહે છે અરે ચાલી તો જુઓ તમે પણ જીતી જશો અને તમે પણ તમારા પર ગર્વ અનુભવ છો બસ આગળ વધવાનો પ્રયાસ કર રસ્તામાં તમારી જાતને કોઈ અંધારા ખૂણામાં હુપાવશો નહીં અરે સંગત થી સભા પર અસર નથી પડતો કારણ કે વિભીષણ રાવણ સાથે રહીને પણ બગડ્યા નહીં અને કઈકે રામ સાથે રહીને પણ ન સુધર્યા તમે બોલતા પહેલા તમારું કામ થઈ જશે તમારું નામ તમારી ક્ષમતા કરતાં વધારે હશે આ ત્યારે જ શક્ય છે જ્યારે તમે સારા કાર્યો કરશો તમે સંપૂર્ણ રીતે મારા બની જશો તમે ફક્ત મુશ્કેલીઓથી તૂટી જશો નહીં તમારી જાત મજબૂત બનાવતા શીખો કારણ કે જ્યારે ભગવાનનું ચિત્ર તૂટી જાય છે તો લોકો તેને પણ ફેંકી દે છે તો તમારી શું સ્થિતિ છે ત્યાંથી જ ક્યારે પોતાને તૂટવાના દો નહીં તો આ દુનિયા તમારો ફાયદો ઉઠાવશે કેટલીક ક્ષણો પસાર થશે જીવન ચાલશે અને સમય પસાર થશે પાછી નહીં આવે તે સુખમય યાદો ખબર નથી કે તે વળ્યા પછી ક્યાં વળશે સમય પસાર થાય તે પહેલા જીવતા શીખો અને મૃત્યુ આવે તે પહેલા કૃષ્ણને ઓળખતા શીખો ભક્તિમાં તલ્લીન થતા શીખો પછી જુઓ આ કૃષ્ણ પણ તમારી સાથે કાયમ માટે જોડાઈ જશે જેમણે નંબર એક સુદર્શન ચક્ર પસંદ કર્યું છે ભગવાન કૃષ્ણ તમને શું કહે છે તે જાણીશું તમે જે પણ નિર્ણય લો છો તે તમારા પર આધારિત હોવો જોઈએ અને એકમાત્ર તમારા કૃષ્ણને આ વાતનું સ્પષ્ટીકરણ પણ તમારે આપવું જોઈએ બાકી આ જગતના લોકોની સામે પોતાને સાબિત કરવાનું બંધ કરવું જોઈએ અરે આ સમાજ બહુ બેવડો છે જ્યારે બુદ્ધ જંગલમાંથી પાછા ફરે છે ત્યારે તે તથાગત બને છે સીતા પાછી ફરે છે તે કલંકિત થઈ જાય છે જો તું બંને હાથે તેઓની પાછળ લૂંટાવા જશો તો તમને આંખોમાં બેસાડશે પણ જો તું એક નાનું પણ કામ કરે તમારા હક માટે તો સાહેબ સળગતા અંગારા ઉપર પણ બેસાડવામાં પણ અટકશે નહીં આ દુનિયા શું કરે છે તે છોડીને તમારા લક્ષ્ય પર ધ્યાન કેન્દ્રિત કરો મુશ્કેલી એ જીવનનો એક ભાગ છે જો તે નહીં આવે તો તમે કેવી રીતે ખીલશો કારણ કે સમસ્યાઓ જ તમને જીવન જીવવાનો સાચો અર્થ શીખવે છે અને જ્યારે તમે એકલતા અનુભવો છો ત્યારે સમજો કે ભગવાને તમને ભીડ બહાર કાઢ્યા છે જ્યારે તમે એકલતા અનુભવો છો ત્યારે તમારા આ કૃષ્ણ પાસે આવો પછી તમારા આ કૃષ્ણ તમારો હાથ પકડીને તમને એક જ વાત કહેશે ગભરાશો નહીં હું હંમેશા તમારી તમારી સાથે સાથે રહીશ રહીશ હું હંમેશા હવે જે ભક્તોએ નંબર ત્રણ સુદર્શન ચક્ર પસંદ કર્યું છે તેઓને ભગવાન શ્રીકૃષ્ણ શું કહેવા માંગે છે તે સાંભળો ભગવાન શ્રીકૃષ્ણ કહે છે તમારા દુખ માટે દુનિયાને દોષ ના આપો તમારા મનને આ વાત સમજાવી દેજો કે વિચાર પરિવર્તન એ જ તમારા દુઃખનો અંત છે કારણ કે બદલાવ એ વિશ્વના દરેક વ્યક્તિ માટે નિશ્ચિત છે હંમેશા યાદ રાખો ઈશ્વર બીજો દરવાજો ખોલ્યા વિના પહેલો દરવાજો ક્યારે બંધ નથી કરતા થોડી વાસના માટે અને લોભ માટે ક્યારે ખરાબ માર્ગ પર ન જશો ફક્ત સારા માર્ગ પર જાઓ સારા કાર્યો કરો અને સાથે જ મારું નામ લો

આ ત્રણેય શક્તિઓ તમને દરેક સમયે જરૂરત હોય છે અને આ જ શક્તિઓથી તમે આગળ વધવાનો પ્રયાસ કરો મારી ભક્તિ એ એકલતાની યાત્રા નથી જેઓ મારી ભક્તિમાં તલીમ છે તેમને હું કહેવા માંગુ છું મારી ભક્તિનો માર્ગ એ એકલતાની યાત્રા નથી અહી હું મારા ભક્તોને માર્ગદર્શન આપું છું જ્યારે તમને કોઈ વસ્તુ મળે ત્યારે અહંકાર ન કરો કારણ કે આપનાર અને લેનાર એક જ છે તમારે ક્યારે મારી પાસે કંઈ પણ માંગવા ના આવવું જોઈએ. તમારે ક્યારે મારી પાસે કંઈ પણ માંગવા ના આવો. તું તો ફક્ત મારી સાથે નિકટતા વધારવાનો પ્રયાસ કર. બધું જ તમને વગર માંગે મળી જશે. ચિંતા કરવાનો બંધ કરો કારણ કે ચિંતા કરવાનો અર્થ છે મારી સ્થિતિ પર શંકા કરવી. તેથી જ ચિંતા ન કરો. ફક્ત મારા વિશે વિચારો, મારું ધ્યાન કરો અને મારું નામ જપવાનો પ્રયાસ કરો. પછી જુઓ મારો ચમત્કાર તમારા માટે થઈને જ રહેશે અને હું તમને હંમેશા કહેતો રહીશ ગભરાશો નહીં હું હંમેશા તમારી સાથે રહીશ મિત્રો તમે આજે ભગવાન કૃષ્ણનો આ સંદેશ સાંભળ્યો અમને અમને આજે એક ખૂબ જ મૂલ્યવાન સંદેશ મળ્યો છે કે તમે કમેન્ટ કરીને જણાવો કે કૃષ્ણનો માર્ગ એવો છે કે જ્યાં પણ આપણને દુખ આવે છે ફક્ત એ જ અનુભવો કે ભગવાનને મળવાનો સમય આવી ગયો છે કૃષ્ણ સાથે જોડાવાનો સમય આવી ગયો છે અને અને એ હસતા હસતા કૃષ્ણની નજીક પહોંચી જઈએ છીએ આપણને ખબર પણ નથી પડતી કે આપણે ક્યારે બની જઈએ છીએ બધી ચિંતાઓ છોડી દો અને એકવાર તમારા હૃદયથી મારા પર વિશ્વાસ કરો વિશ્વાસથી મને બોલાવવાનો પ્રયાસ કરો હું હંમેશા તારી સાથે રહીશ તારી સાથે ઉભો છું હું તને ક્યારે નહીં છોડું અને જો હું તારી સાથે હોઉં તો આ દુનિયા સાથે દલીલ કરવાનું બંધ કરો તેમની સામે પોતાને સાબિત કરવાનું બંધ કરો એટલે જ વાધીવાથી કોઈ જીતી શકતું નથી તેના બદલે મૌથી હારતા શીખો કારણ કે જે હંમેશા તમારી સાથે દલીલ કરવા તૈયાર રહે છે તે તમારું મૌન ક્યારે સહન કરી શકતો નથી અને તેની હાર નિશ્ચિત છે અને જો તમારું મન બિનજરૂરી રીતે મને શોધે છે અને મારું નામ લે છે તો સમજી લેજો કે તમે મને નહીં પણ મેં તમને પસંદ કર્યા છે તો તારે આ જગત સાથે દલીલ કરવાની જરૂર નથી આ જગતનો સર્જક તમારો છે તેથી જ તમારે ડરવાની જરૂર નથી ભગવાન કૃષ્ણ હંમેશા તમારી સાથે છે મિત્રો સંદેશ પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ ચોક્કસ લખજો સાથે જ તમારી પોતાની ચેનલ ગુજરાતી વાસ્તુશાસ્ત્ર ને સસ્ત કરીને બેલ આઇકન પર પ્રેસ કરજો ફરી મળીશું એક નવી માહિતી સાથે ત્યાં સુધી રજા આપશો વિડીયો અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર